શહેરમાં ભાદરવી બીજ નિમિત્તે રાજસ્થાની પ્રજાપતિ સમાજ દ્વારા શ્રીયાદેવી માતાજીનો વરઘોડો નીકળ્યો. ખેડબ્રહ્મા વસવાટ કરતા રાજસ્થાની પ્રજાપતિ સમાજ અને મા કુળદેવી શ્રીયાદેવી માતાજીનો આજે માનો પ્રાગટ્ય દિવસ એટલે ભાદરવા સુદ બીજની આગલી રાત્રે એકમના દિવસે ભજન સત્સંગ કરતા હોય અને બીજના દિવસે શ્રીયાદેવી માતાજીની શોભાયાત્રા ખૂબ જ ધૂમધામથી વરઘોડો ડીજેના તાલે કાઢવામાં આવે છે, જેમાં બાળકો, વૃદ્ધો, વડીલો, માતાઓ, બહેનો ખૂબ જ હર્ષોલ્લાસ કરતા, નાચતા, કૂદતા, માના ગુણ લાગાતા પોતાના ધંધા રોજગાર બંધ રાખી બીજના વરઘોડામાં ભાગ લેશે. દર વર્ષે વડીલોથી ચાલી આવેલી પરંપરા ખેડબ્રહ્મા શહેરમાં રાજસ્થાન પ્રજાપતિ સમાજ ધૂમધામથી શોભાયાત્રા કરવામાં આવે છે. આ દિવસે પોતાના કામ ધંધા બંધ રાખી એકતાનું પ્રતીક ચિહ્ન શોભાયાત્રામાં દેખાઈ રહ્યું છે. તેમજ ઊંચી બોલીને આરતી ઉતારવામાં આવતી હોય છે. તેમજ સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો શોભાયાત્રામાં રાસ ગરબા સાથે ધૂમધામથી ઉજવણી કરતા હોય છે. ભાદરવી બીજ રાજસ્થાની પ્રજાપતિ સમાજનો અનોખો રૂડો પ્રસંગ હોય તે પ્રમાણે ઉજવણી કરતા હોય છે. તેમજ અન્ય આગેવાનો સમાજની આગળ લાવવા માટે પ્રયત્ન કરતા હોય છે. આ શોભાયાત્રામાં બોલ શ્રીયાદેવી માઈકી જય હોના નારા ગુંજી ઉઠ્યા હોય છે. ત્યારે શોભાયાત્રા નીકળી હોય છે ત્યારે એવું માનવામાં આવે છે કે જે શ્રદ્ધાળુ માતાજીની પાલકી નીચે નીકળવાથી અમુક દુઃખ દર્દ દૂર થાય છે તેવી વડીલો પાસેથી સાંભળવા મળેલ છે. ભાદરવી બીજ એટલે રાજસ્થાન પ્રજાપતિ સમાજના ઉમંગનો દિવસ, એક થવાનો પ્રસંગ હોય છે. તેઓ ભેદભાવ વિના શોભાયાત્રામાં જોડાતા હોય છે. સાંજે પ્રજાપતિ સમાજવાડીમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. શોભાયાત્રા સમગ્ર નગરમાં પરિક્રમા કરી નિજ મંદિરે પરત ફરી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.